જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 22 અને આપણે બેસતું વર્ષ આપણા દેશી મહિનાના અનુસાર આપણે નવા વર્ષનો પ્રારંભ થઈ ગયો છે. અને તમામ આપણા જે ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ, એમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને તમામ સૌરાષ્ટ્રના વિસ્તાર અને કચ્છના વિસ્તાર, જે તમામ આપણા ખેડૂત ભાઈઓ છે એમને નવા વર્ષની શુભેચ્છાઓ. અને 2026નું વર્ષ આપણે ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં સારું જાય એવી મુરલીધર આગળ પ્રાર્થના કરું છું કે 2026નું વર્ષ તમામ ખેડૂત માટે સારું જાય. જે આપણે 2025માં થોડું ઘણું નુકસાનીનો પણ સામનો કરવો પડ્યો અને ક્યાંક વધારે વરસાદ, ક્યાંક ઓછો વરસાદ, તે 2026માં ના થાય એવી આપણે ઈશ્વર આગળ પ્રાર્થના કરીએ. અને તમામ ફરીથી તમામ ફોલોવર મિત્રો અને આપણા ખેડૂત ભાઈઓને નવા વર્ષની શુભેચ્છાઓ. અને આવનારું વર્ષ મારા અંદાજ પ્રમાણે 2026નું વર્ષ આપણે અત્યારે અંદાજ ખેંચીએ કસકાતરા આધારિત, તો 2026નું વર્ષ ખેડૂત માટે સારું જશે એવા સંકેતો પણ મળે છે. હાથિયાને કોલ છે એ પણ સારા સંકેત છે. દિવાળીનું દનિયા પણ સારા જાય છે, વાદળછાયું વાતાવરણ થાય છે અને વાદળા પણ જોવા મળે છે, એટલે એ પણ સારા સમાચાર છે. બીજું આપણે ચિત્રા નક્ષત્ર હાલે છે અને આવું મહિનો છે, એમાં ખાસ કરી અને જે આ તપે છે અને ટેમ્પરેચર રહીએ એ પણ એક સારા સંકેત છે. એટલે આવું બધું દેશી અનુમાનમાં ઘણું બધું હોય કે આવતા વર્ષના સંકેત બતાવે, એટલે 2026નું વર્ષ સારા જાય એવા સંકેત શરૂઆતના પાયેથી સારા સમાચાર છે. પણ હજી ઘણું બધું જોવાનું હોય, ખસકાતરા જોવાના હોય, આગળ દનિયા જોવાના હોય, તે પણ આપણે જોઈ અને તમને માહિતી આપતા રહીશું. પણ ખાસ મિત્રો આજે આપણે વાત કરવાની છે 2026ની વાવણી. તો 2026ની વાવણી આપણે છઠ્ઠા મહિનાની અને જૂન મહિનામાં 2 તારીખથી, છઠ્ઠા મહિનાની 2 તારીખથી 5-6 તારીખ સુધી અમુક જગ્યાએ ડોર અને છૂટું છવાયા મીડિયમ વરસાદ જોવા મળશે અને શરૂઆત થશે. આપણે રોહિણી નક્ષત્રના છેલ્લા બે પાયા અને મકસદ બેસશે, મકસદ નક્ષત્ર જે આપણે જેઠ મહિનામાં અને છઠ્ઠા મહિનાની જૂન મહિનામાં, છઠ્ઠો મહિનો અને જૂન મહિનો, એમાં આપણે 7 તારીખથી વાવણીની શરૂઆત થશે અને લગભગ મારા અંદાજ પ્રમાણે 15-17 તારીખમાં ઓલ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર વાવણી થઈ જશે અને ઘણા વિસ્તાર બાકી રહેશે. તેને આપણે આગલા કસકાતરા થશે ત્યારે માહિતી આપશું. પણ વાવણીની શરૂઆત છઠ્ઠા મહિનાની 7 તારીખથી થઈ જશે અને જૂન મહિનાની અંદર, અને 2 તારીખથી દોર ચાલુ થાય, 5 તારીખ સુધી અમુક વિસ્તારોમાં થંડરસ્ટોર્મ રીતે વરસાદ વરસીએ. અને આપણે કહીને કે ભાઈ ગરમી ઉકળાટ થાય છે અને હવે ક્યાંક વરસાદ થશે, તો છઠ્ઠા મહિનાની 2 તારીખથી 5 તારીખમાં છૂટો છવાયો વરસાદ થશે, પણ 7 તારીખથી વાવણીની શરૂઆત થશે અને ઘણા વિસ્તારોને જેમ દિવસો પસાર કરશે તેમ વાવણી થઈ જશે. એટલે મિત્રો આ હતી આપણે 2026ની આપણે વાવણીની વરસાદની આગાહી, જેથી કરતાં આપણે આગતરા ઈંધાણ તરીકે તમને આપતા હોય અને આપણા ચેનલની અંદર આગતરું ઈંધાણ તરીકે તમને માહિતી મળશે. પણ ખાસ મિત્રો, આપણા ઉપર એક માવઠાનો માર છે, એ પણ આપણે અગાઉથી આ જે તારીખ છે એ આપણે 5 મહિના કે 6 મહિના અગાઉ આપેલી હતી. અને અત્યારે આપણે વારંવાર કહી કે સાવચેત રહેજો. આપણે ચોમાસું નૈઋત્યનું પૂરું થાય તે પછી આપણે 1થી 2 માવઠા કીધા હતા, એક માવઠું સામાન્ય અને એક માવઠું એવી, તો એ ખતરો આપણે 26થી 30ની અંદર છે, એ પણ હકીકત છે. આ અત્યારે મોડલ બધા સક્રિય છે અને કસકતરાની તારીખ છે, એટલે સાવચેત રહેવું. હજી આપણે આગળ ટાઈમ છે, ભગવાન કરે અને આ માવઠું આપણી ઉપર ના આવે એવી ઈશ્વર આગળ આપણે નવા વર્ષની પ્રાર્થના કરીએ છીએ કે આવનારું છે એ માવઠું આપણી ઉપર ના આવે ને આપણી આગાહી ખોટી પડે, જેથી કરતાં આપણા ખેડૂતને નુકસાની ના થાય. મિત્રો, આ બધું કુદરતના હાથમાં છે, તો અનુભવને અઠેઠો કરીને તમને માહિતી આપું, જેથી કરતાં આપણા ખેડૂત ભાઈઓને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય એવી પ્રયત્ન કરું છું. એટલે મિત્રો, જાજો વાતું કરીને વિડીયો લાંબો નથી બનાવવો, પણ 2026નું વર્ષ છે એમની તમને થોડીક માહિતી આપી. આગળ પણ આપણા વિડીયો સાથે જોડાતા રહેજો અને જેટલો વિડીયો બને એટલો શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરતાં 2026ની અંદર કેવડું વર્ષ લાંબુ, કેવડા વરસાદ થશે એ અગાઉથી આપણા ચેનલની અંદર તમને માહિતી મળશે. એટલે વારંવાર મિત્રો કહું છું કે વિડીયોને શેર અને સબસ્ક્રાઈબર કરજો અને લાઇક કરજો, જેથી કરતાં ઓલ ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છના ખેડૂત સુધી પહોંચી શકે. આ જ પ્રયત્ન અને આ જ હેતુથી આપણે આ યુટ્યુબની અંદર તમને માહિતી આપીએ અને આપણા ખેડૂત ચેનલની અંદર સચોટ તારણ અને સચોટ માહિતી આપવામાં આવશે. અને ફરીથી મિત્રો, તમામ ગુજરાત સૌરાષ્ટ્રના જે આગાહીકારો છે એમને પણ આપણા ચેનલ દ્વારા અને મારા તરફથી હું શુભેચ્છા આપું છું કે 2026નું વર્ષ આપણા માટે સારું જાય અને બેસતું વર્ષ છે. તો બધેને જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, સીતારામ અને જય માતાજી. જેટલા જેટલા મિત્રો આપણા ફોલોવર છે એમને ફરીથી રિપીટ કરી દઉં કે કિશોર આહીર તરફથી નવા વર્ષની શુભેચ્છાઓ અને 2026નું વર્ષ સારામાં સારું જાય એવું ઈશ્વર આગળ પ્રાર્થના કરું અને મુરલીધર, આપ મુરલીધરની દયાથી બધે ખેડૂતને સારા ભાવ અને સારું ઉત્પાદન મળે એવી પ્રાર્થના કરું છું. હવે આ વિડીયો એ પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.